જિલ્લા કલેક્ટર શ્રી કેતન ઠક્કરના અધ્યક્ષસ્થાને જમીન રી-સર્વે સહિત અન્ય મહેસૂલી બાબતો અંગે કાર્યશાળા યોજાઈ. મહેસૂલી અધિકારીઓ જમીન માપણીની પ્રક્રિયાથી માહિતગાર બને તે હેતુથી બાલાચડી ખાતે સમગ્ર માપણી પ્રક્રિયાની રૂબરૂ મુલાકાત દ્વારા ઝીણવટભરી માહિતી અપાઈ. જનહિતલક્ષી કાર્યો માટે સકારાત્મક અભિગમ અપનાવી નાગરિકોની સમસ્યાઓના ત્વરિત અને સંતોષકારક નિરાકરણ અંગે કલેક્ટરશ્રી દ્વારા માર્ગદર્શન પૂરું પડાયું. જામનગર જિલ્લાના ખીજડીયા તથા બાલાચડી ખાતે જિલ્લા કલેક્ટર શ્રી કેતન ઠક્કરના અધ્યક્ષસ્થાને જમીન રી-સર્વેની કામગીરી અને અન્ય મહેસૂલી બાબતો અંગે જિલ્લાના ઉચ્ચ મહેસૂલી અધિકારીઓની કાર્યશાળા યોજાઈ હતી. જેમાં કલેક્ટર શ્રી કેતન ઠક્કરે કાર્યશાળામાં ઉપસ્થિત અધિકારીઓને લોકાભિમુખ અભિગમ અપનાવવા પર ભાર મૂક્યો હતો અને સ્પષ્ટ સૂચના આપી હતી કે તમામ કામગીરી નાગરિકોની સુખાકારીમાં વધારો થાય તે પ્રકારે આયોજનબદ્ધ રીતે હાથ ધરવામાં આવે. કલેક્ટરશ્રીએ જણાવ્યું હતું કે સરકારની વિવિધ યોજનાઓના લાભ જિલ્લાના છેવાડાના માનવી સુધી સરળતાથી અને પારદર્શિતાપૂર્વક પહોંચે તે સુનિશ્ચિત કરવું એ મહેસૂલી તંત્રની પ્રાથમિક જવાબદારી છે. આ માટે સકારાત્મક અને સંવેદનશીલ અભિગમ અપનાવવા કલેક્ટરશ્રીએ ચાવીરૂપ માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. ખીજડીયા પક્ષી અભયારણ્ય ખાતે યોજાયેલ કાર્યશાળા દરમિયાન જમીન રી-સર્વેની ચાલી રહેલ કામગીરીની પ્રગતિની વિગતવાર સમીક્ષા કરવામાં આવી હતી. આ કામગીરીમાં આવતી સંભવિત સમસ્યાઓ અને તેના નિરાકરણ માટેના ઉપાયો પર વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. કલેક્ટરશ્રીએ અધિકારીઓને આ કામગીરી ઝડપથી અને ભૂલરહિત રીતે પૂર્ણ કરવા માટે જરૂરી સૂચનો કર્યા હતા, જેથી જમીન માલિકોને તેમના હકો અંગે અને સ્પષ્ટતા મળી રહે. આ કાર્યશાળામાં અંતર્ગત મહેસૂલી અધિકારીઓ જમીન માપણીની પ્રક્રિયાથી પ્રત્યક્ષ રીતે માહિતગાર બને તે હેતુથી તમામ અધિકારીઓએ બાલાચડી ખાતે ફિલ્ડ વિઝિટ કરી હતી અને સ્થળ પર જ તેમણે જમીન માપણીની પ્રક્રિયાથી ઝીણવટભરી માહિતી મેળવી હતી. આ ફિલ્ડ વિઝિટ દરમિયાન અધિકારીઓએ ખેતરોમાં સીમાંકન, હદ નિશાનની ચકાસણી અને ડિજિટલ સાધનો દ્વારા માપણી કેવી રીતે થાય છે તે અંગેની જાણકારી પ્રાપ્ત કરી હતી. આ કાર્યશાળામાં નિવાસી અધિક કલેક્ટર શ્રી BN ખેર, જિલ્લાના પ્રાંત અધિકારી, નાયબ કલેક્ટરશ્રીઓ, મામલતદારશ્રીઓ અને મહેસૂલી વિભાગની વિવિધ શાખાઓના વડાઓ ઉપસ્થિત રહ્યા હતા.